અમદાવાદના પાલડી વિસ્તારમાં વાહન ચાલક મહિલા સાથે ટ્રાફિક પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવાના મામલે વિવાદ ઊભો થયો છે. એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બળદેવભાઈ જયંતિ ઝાલાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ વિભાગ હરકતમાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, પાલડી વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલનો ભંગ કરવાના કારણે એક મહિલા વાહન ચાલકને ટ્રાફિક પોલીસે રોક્યા હતા. દરમિયાન પોલીસે I card બતાવવા કહ્યું હતું. આ દરમિયાન મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી અને અપશબ્દો બોલ્યા હોવાની વાત સામે આવી છે. મહિલાએ પોલીસનું I card ફેંકી દેતા મામલો વધુ ગરમાયો હતો. વાયરલ વિડીયોમાં હેડ કોન્સ્ટેબલ દ્વારા મહિલા સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હોવાનું દેખાતા ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી કરી છે. આ મામલે સંકળાયેલા હેડ કોન્સ્ટેબલ જયંતિ ઝાલાને ફરજ પરથી તાત્કાલિક મોકૂફ, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બીજી તરફ મહિલાની સામે પણ ટ્રાફિકમાં અડચણ ઊભી કરવા બદલ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જણાવાયું છે કે અગાઉ પણ આ મહિલાએ ટ્રાફિક પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોવાની માહિતી મળી છે, જે બાબતે વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બાઇટ ભાવના પટેલ, ટ્રાફિક ડીસીપી પશ્ચિમ. આ ઘટના અંગે બંને પક્ષોની ભૂમિકા તપાસ હેઠળ છે. પોલીસ કર્મચારી સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે અને મહિલાની સામે પણ કાયદેસર પગલાં લેવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થયા બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ આટલો આક્રોશમાં આવી ગયા.
તમે ને બીજું કોણ હતું જોડે?
અમે પાલડીથી જ અમે વાસણાથી પાલડી જતા હતા અને અંજલી ક્રોસ રોડ પાસે આ ઘટના ઘટી કે અમે જેવું સિગ્નલ ક્રોસ કર્યું એવું જ આગળ પોલીસવાળાએ અમને રોક્યા. જેવું પોલીસવાળાએ રોક્યા, અમે એક સેકન્ડમાં સાઈડમાં આવી ગયા કે પોલીસવાળા બોલાવે છે, જઈએ. પછી સાઈડમાં પાર્ક કરીને એમને એમને ઊભા રાખ્યા, તો એમને કહ્યું કે લાઇસન્સ કાઢો, લાઇસન્સ કાઢો. તો મેં કીધું કે હા સાહેબ. પછી એમને કીધું કે મતલબ મેમો બનાવી દઉં હું તમારો, મેમો બનાવી દઉં. મેં કીધું જે કરો એ તમે મેમો બનાવી દો. તો કે લાઇસન્સ આપો ને મેડમ, લાઇસન્સ આપો ને, એવી રીતે બોલવા બોલવા લાગ્યા. મેં કીધું હું કાઢું છું લાઇસન્સ. મારા પર્સમાં લાઇસન્સ હતું, એટલે મારે મારી બેગ ખોલીને અંદર લેપટોપને બધું હતું, તો મેં કીધું બે મિનિટ લાગશે, તો હું કાઢતી હતી ત્યાં સુધી એમણે કીધું ફટાફટ કરો, લાઇસન્સ આપો, કારણ કે એમને અમારી સાથે બે ત્રણ જણે બી કદાચ ઊભા રાખ્યા હતા, શું હતું એ ખ્યાલ નથી. તો એમને કીધું કે લાઇસન્સ આપો. મેં કીધું કે બે મિનિટ લાગશે, પણ એમને બહુ જ ઉતાવળ કરી લાઇસન્સ માંગવા માટે. પછી મેં એમને એવું કીધું કે તમા એમણે કીધું તમારી પાસે છે જ નહીં. મેં કીધું એવું નથી. પછી મેં મારું ઓલા ઇલેક્ટ્રિક પાર્ક કર્યું અને એમાં સ્ક્રીન પર બી મારે લાઇસન્સ આવી જાય, because મેં જ્યારથી એ પરચેસ કર્યું છે એમાં ડોક્યુમેન્ટ્સ અપલોડેડ જ હોય, તો મેં મારું લાઇસન્સ હું એક ક્લિકમાં એમને બતાવી શકું, મારું ડ્રાઇવિંગ લાઇસન્સ. એટલે મેં એ ક્લિક કરવા માટે ખોલ્યું અને પછી મેં એમને કીધું ને કે હું સ્ક્રીન પર બતાવું છું, તો એ કહે કે પોલીસ હોય ને. મેં પછી એમને બહુ જોરથી બોલવા માંડ્યા. મેં કીધું તમે પોલીસ છો, તમે આ રીતે વર્તન કરો છો, આટલું જોરથી વાત કરો છો, શાંતિથી વાત કરો, હું બતાવું છું ને તમને. તો એમને કીધું કે જો કાર્ડ હોય ને તો હું પોલીસ છું, કાર્ડ હોય ને તો આમ બતાવાય તરત. એમને એમનું કાર્ડ આગળ કર્યું. જેવું એમને કાર્ડ આગળ કર્યું, મેં જોયું એ કાર્ડમાં એ પોલીસ જ હતા અને એ એમના ફરજ પર જ હતા. તો મેં એમને કાર્ડ પરત કર્યું. જેવું હું એમને કાર્ડ પરત કરવા ગઈ ને એવું એમનાથી ના પકડાયું અને કાર્ડ હાથમાંથી છૂટી ગયું, કાર્ડ નીચે પડી ગયું. તો એ કાર્ડ નીચે પડી ગયું તો એ એકદમ આક્રોશમાં આવી ગયા કે તમે મારું કાર્ડ, તે મારું કાર્ડ ફેંક્યું જ કેમ, ચાલ નીચે ઉતર. એમને મારો હાથ ખેંચ્યો અને મને એક્ટિવા પરથી ઓલા પરથી નીચે ઉતારવાની કોશિશ કરી. હવે મેં એમને કીધું તમે હાથ કેમ અડાયો? મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થઈ ગયું કે આવી રીતે કોઈ મને હાથ કેવી રીતે ખેંચીને નીચે ઉતારી જાય, અને એમને હાથ બી બહુ જોરમાં પકડ્યો હતો. મેં કીધું તમે આ રીતે કેવી રીતે કોઈને અડી શકો, તમે અડી શકો નહીં. એવી રીતે અમારી વચ્ચે તું તારી બોલવાનું થયું. પણ એ બોલીએ છે ને એ પહેલાં એમને મને એક લાફો ઝીકાઈ દીધો અહીંયા આગળ, જેથી અહીંયા બધું સૂજી ગયું અને મને મારો કાન સૂન પડી ગયો. એટલે હું ડરી ગઈ. એ મેં તરત મારો ફોન કાઢ્યો, મેં કીધું પોલીસ છે પણ મારી શકે નહીં. મને ત્યારે એ એક જ મીડિયમ લાગ્યું કે મારી હેલ્પ થઈ શકે, એ મેં વિડીયો ચાલુ કરી દીધો. મારી પાછળ જે હતા એમને બી વિડીયો ચાલુ કરી દીધો. એ સ્પેનમાં બી એમને ફટાક કરીને એક ફેટ મારી, તો એ ફેટ મારીને એ વિડીયોમાં બી કેપ્ચર થઈ ગઈ અને મને અહીંયાથી લોહી નીકળવા લાગ્યું અને મને અહીંયા વાગ્યું, જે દાંત મારો હતો એ હલવા માંડ્યો અને મને બહુ જોરથી વાગ્યું. તે કર્યા પછી અમે એકસો બારમાં મદદ માંગી કે અમે એકસો બારમાં કોલ કરીશું, અને એ એકસો બારમાં કોલ કરવા માટે ત્યાં કરતા હતા ને, વિધિન that time એમને કહી દીધું કે તમે પોલીસને બોલાવો, તમે ગમે તે કરો, પાલડી વિસ્તારમાં મારા વિરુદ્ધ કોઈ ફરિયાદ લેશે નહીં. અને અમારી વચ્ચે બહુ જ બોલવાનું થયું. ત્યારે એમને મને માર્યું હતું એટલે મારામાં બી બહુ આક્રોશ હતો, મને બી બહુ બીક લાગી ગઈ હતી અને બહુ જ ગુસ્સો આવી ગયો હતો કે મને આટલું બધું માર્યું અને મેં હાથ આમ કરીને આમ કર્યું તો મારા હાથમાં લોહી આવ્યું. એટલે હું વધારે ગુસ્સામાં આવી ગઈ કે મને માર્યું કેમ. એ પેન અને એંગરમાં અમારી વચ્ચે બોલાબોલી થઈ અને એમને કહી દીધું, એમને વિડીયો ઉતારવાના એમને બી ચાલુ કર્યા અને એમને કીધું પોલીસ પોલીસમાં પોલીસની ફરિયાદ લખશે નહીં, પાલડી પોલીસ સ્ટેશનમાં મારી કમ્પ્લેન રજિસ્ટર થશે નહીં. મેં કીધું વાંધો નહીં, હું તો પોલીસ જોડે જસ્ટિસ મતલબ ન્યાયની માટે એ કરીશ. તો મેં પોલીસને ફોન કર્યો અને બોલાયા. તો એ સાહેબ આયા, આવીને તરત એમને બી એમને હાથ જ મિલાયો, ઓળખીતા જ હતા. પછી એમને અમને કીધું કે ચલો તમે બેન પોલીસ સ્ટેશન તમને લઈ જઈએ, ફરિયાદ પોલીસ સ્ટેશન નોંધીશું. મેં કીધું ઓકે. અમે લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યાં સુધી મેં મારા રિલેટિવ્સને પણ બોલાવી લીધા હતા, કારણ કે મને બહુ બીક લાગી હતી. એ મારા ભાઈ અને બધા મારા રિલેટિવ્સ ત્યાં પોલીસ સ્ટેશન આવી ગયા હતા, મારી ફ્રેન્ડ્સ અને મારા ભાઈને બધા. તો એ અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા તો અમે ત્યાં આગળ જોયું તો ત્યાં ફરિયાદ લખતા લખવા માટે કોઈ હતું નહીં. તો અમે ફર્સ્ટ ફ્લોર પર ગયા. એ ભાઈને બી ફર્સ્ટ ફ્લોર પર લાયા. ત્યાં સુધી એ ભાઈનું એટલું સ્ટ્રોંગ કોન્ટેક્ટ્સ હતા કે બહુ જ બધા પોલીસવાળા ત્યાં ગેધર થઈ ગયા હતા. મિનિમમ પચાસ પંચાવન પોલીસવાળા જ્યાં કોઈ નહોતું ને ત્યાં ગેધર થઈ ગયા હતા. પછી એ ગેધરિંગમાં બધા સાઈડ લેતા હતા એમની કે બેન તમે બી તોછડાઈથી વાત કરી હશે. અને પોલીસ સ્ટેશનમાં બી મને વાગ્યું હતું એટલે હું બી કહેતી હતી કે આમની ઉપર કાર્યવાહી કરો, આમને સસ્પેન્ડ કરો, આમને આવી રીતે સેફ નથી બહાર રાખવું, આવી રીતે ફિમેલ્સને મારે છે. હું રડતા રડતા બોલતી હતી અને બોલતી હતી એટલે મને એવું હતું કે પોલીસ સમજશે. પણ પછી એમાં પીએસઆઈ સાહેબ હતા, કોઈ ક્રિશ્ચિયન સાહેબ કરીને, એમને ફરિયાદ લેવાની ના પાડી દીધી કે આ જે ફરિયાદ છે ને એ હું અહીંયા નહીં લખું. અમે એવું કીધું તમે ફરિયાદ, બહુ જ આર્ગ્યુમેન્ટ કરી, કેમ ના લખો, લોસ સમજાવો, આમ કરો. એમને પછી અમને એવું જણાવ્યું કે અહીંયા ફરિયાદ દાખલ નહીં થાય. મેં કીધું મારપીટની ફરિયાદ છે, લોહી નીકળે છે, તમે મારી ફરિયાદ લખો, મારે હોસ્પિટલ જવું છે. એમને કીધું નહીં લખાય, તમે બહાર જતા રહો. એ બી વિડીયોમાં કેપ્ચર છે કે સાહેબ ના પાડે છે ફરિયાદ લખવાની કે ના ના ભાઈ ચલો નીકળો, અહીંયા નહીં લખાય. અમે એમને એવું કહીએ છીએ લેખિતમાં, તો બી એવું કહે છે કે ના અમે ફરિયાદ નહીં લખીએ. એ લેખિતમાં બી નહીં આપીએ કે અમે ફરિયાદ નહીં લખીએ. તે પછી અમે પીઆઈ મેડમને મળ્યા. ત્રણ કલાકે પીઆઈ મેડમ આવ્યા. આવીને બી એ બહુ જ ઉશ્કેરાયેલા હતા કે હું એક કલાક ટ્રાફ, આ એમના વર્ડ્સ હતા કે એક કલાક ટ્રાફિકમાં ફસાયેલી હતી, હું અહીંયા આનંદનગરથી આવી છું. અમે એમને thank you કીધું કે thank you madam, તમે આ પીઆઈ છો આ પોલીસ સ્ટેશનના, તો બી તમે અહીંયા આવ્યા અમારી મદદ કરવા માટે, અમે થેન્કફુલ છે.
અત્રેના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેરેલું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું I card માગેલ, જેથી પોલીસે I card પણ બતાવેલ, પણ I card તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ, જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન, અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવો વિડીયો વાયરલ થયો છે. તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે છે? કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં આવ્યા છે?
જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે.
સાહેબ, એમનું નામ શું હતું? કેટલા વર્ષથી એન ડિવિઝનમાં ફરજ બજાવતા હતા?
એમનું નામ જયંતિભાઈ છે.
મેડમ, આખો બનાવ શું આખો બનાવ શું બન્યો હતો? મહિલાને મહિલાને જે રોકવામાં આવી હતી, ખરેખર મહિલાનો વાંક હતો ત્યાં પોલીસે એમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી હતી? મામલો શું બન્યો હતો?
શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયેલા બહેન, તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા.
આખી બોલાચાલી કયા કારણોસર થઈ હતી?
બોલાચાલી I card નીચે ફેંકી દઉં એ બાબતે પછી વધારે બોલાચાલી એ બાબતે થયેલ હતી.
અચ્છા, જે યુવતી છે તેનું કહેવું છે કે I card જ્યારે તેમને પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું, ફેંક્યું ન હતું.
એટલે મહિલાએ I card.
તે અંગે અન્ય કોઈ વિડીયોમાં અથવા તો જે બોડી વોર્ન કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ કઈ હકીકત સામે આવી છે કે હકીકત શું છે?
આ બાબતે એમનું કહેવું એવું છે કે વિડીયો એ લોકોએ કાર્ડ ફેંકી દેવામાં આવે છે, આગળની વધુ તપાસ ચાલુ છે.
અચ્છા, યુવતી વિરુદ્ધમાં ટ્રાફિક કોન્સ્ટેબલ દ્વારા કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે તેઓ વિરુદ્ધ ટ્રાફિકમાં અડચણરૂપનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે.
એટલે મહિલા અગાઉ કોઈ પોલીસ કર્મચારી આ સાથે આવું કરી ચૂકી હોય તેવું કંઈ ખરું? કારણ કે પોલીસ વિભાગમાં એવો ગણગણાટ છે કે આ મહિલાની આવી ટેવ છે, અગાઉ પણ ઘણા પોલીસ કર્મચારીઓ સાથે આ રીતે તેને માથાકૂટ કરેલી છે.
એવું અમારા જાણમાં આવેલ છે, પરંતુ એની પણ તપાસ ચાલુ છે અત્યારે,
અચ્છા, મહિલાની ફરિયાદ, આ યુવતીની ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ?
એની પણ અમે શોધખોળ કરી રહ્યા છે.
કારણ કે ગઈકાલે ત્રણેક કલાક સુધી પાલડી પોલીસ સ્ટેશનમાં બેસ્યા બાદ તેની ફરિયાદની અરજી લેવામાં આવી હતી, ફરિયાદ નોંધવાની સ્પષ્ટ ના હતી, તો તે અંગે કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ?
એ એ બાબતે હું આપને નહીં કહી શકું, કારણ કે એ બાબતે લોકલ પોલીસ સ્ટેશનનો વિષય છે. લોકલ પોલીસ સ્ટેશન આપને જણાવશે અને ફરિયાદ ફરિયાદી ફરિયાદ કરવા જશે તો લોકલ પોલીસ સ્ટેશન લેશે પણ ફરિયાદ.
સાહેબ, એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એક મહિનાની અંદર ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલે એક ડ્રાઈવ યોજી હતી, મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે. બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન, આખી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલની થોડી ઘણી તો ભૂલ છે, જે બાબતે હું આપને કહીશ.
કયા પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો, શું સૂચન કરી રહ્યા છો?
પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ, સારી રીતે વર્તવું જોઈએ, પ્રેમથી વર્તવું જોઈએ. કોઈ પણ મેટર હોય તો શાંતિથી સુલઝવાની કોશિશ કરવી જોઈએ.
આ બબાલ થઈ ત્યારે બોડી વોર્ન કેમેરા ચાલુ હતા કે બંધ હતા?
એ બાબત તપાસનો વિષય છે.
તો કેમ આ શું ત્યાં આગળ ઘટના બની, એ કોઈ તપાસ કરી ખરી બોડી વોર્ન કેમેરામાં?
એ ચાલે છે, ઘટના તપાસ ચાલે છે એની.
સર, એક નાનક એક હિન્દી હિન્દીમાં.